મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. જે આ ઇફકો ખાતરમાં જે ભાવ વધારો આવ્યો છે બસો ને પચાસ રૂપિયા, એમાં ખેડૂતોને અત્યારે પાયાના ખાતરની ખાસ જરૂરિયાત હોય ત્યારે જ સરકાર આ આયોજન બંધ કાવતરું હતું એવું અમે આઠ મહિનાથી કે દોઢ વર્ષથી કહીએ છીએ કે આ સરકાર હવે ખાતરના ભાવ વધારવાની થઈ છે. એટલે અહીં અત્યારે પુરાવા અત્યારે પાયાનું ખાતર છે એનપીકે, એમાં ઇફકોએ સત્તરસો ને વીસ રૂપિયા હતા, એના સીધા અઢીસો રૂપિયા વધાર્યા, એટલે કે ઓગણીસો ને સિત્તેર રૂપિયાનું એક થેલી ખાતર. હવે અત્યારે ખેડૂતોને જે ખેત પેદાશ છે, પછી એમાં કપાસ હોય, મગફળી હોય, ડુંગળી હોય, એરંડા, ઘઉં વગેરે વગેરે જે કંઈ છે એના ભાવ અડધા થઈ ગયા, નીચા ગગડતા ગયા અને ખાતરના ભાવ સરકારે વધાર્યા. એટલે આ ખાતર કંપનીઓને સરકારે માલામાલ કરવાનું સરકારનું એક આયોજન બંધ કાવતરું છે અને સરકારના ઈશારે આ ભાવ વધેલા છે. સરકારે ઓછામાં ઓછા ખાતર કંપનીઓને દસથી પંદર લાખ કરોડ રૂપિયા દસથી પંદર લાખ કરોડ રૂપિયા સબસિડી પેટે ખાતરની કંપનીવાળાને આપ્યા છે અને પાછા ખાતર કંપનીવાળા એને મન ફાવે એવા ભાવ વધારે છે. આ ઇફકોમાં તો દિલીપભાઈ સંઘાણી પોતે છે અને એ આપણા ગુજરાતના છે અને એમાંય ખાસ કરીને ખેડૂત છે, તો એને આ બધી ખબર જ હોય, પણ આ બધાના ઈશારે આ બધા કામ થયેલા છે. અને ભાજપવાળા જાહેરાત કરવામાં કે આ સરકારની જાહેરાત પોતાની કરવી હોય તો તમે જોઈ લ્યો, આ ઇફકો ખાતર જે તમામ પ્રકારના બનાવે છે એમાં ભાજપે પોતાનો એક પ્રકારનો આ સિમ્બોલ લગાડ્યો. આડા અક્ષરે જો તમે જુઓ તો બીજેપી થયું અને એની થેલી છે પેલા સફેદ ને બ્લુ કલરની આવતી, એ પણ એને કેસરી પીળા કલરની કરી. એટલે આ સરકારની જાહેરાતવાળી વાતો છે, આને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. સરકારને જો દેવા જ હોય તો અત્યારે કપાસના અઢી ત્રણ હજાર રૂપિયા કરી દો ને, સિંગના બે હજાર રૂપિયા કરી દો ને, ડુંગળીના એક હજાર રૂપિયા કરી દો ને. અને સરકારના આંકડા પ્રમાણે ગુજરાતના ખેડૂતોનો મુખ્ય જો કોઈ પાક હોય તો એ કપાસ, સિંગ અને ડુંગળી છે. એ ત્રણ પાક ઉપર જ ગુજરાતના ખેડૂતો નભે છે. અને ચોથી જે ચીજ છે એ દૂધ ઉત્પાદક એટલે દૂધ માટે નભે છે. તો આના ચારના ભાવ ગગડતા છે, તો સરકારને એને જો વધારી દેવા હોય, ખેડૂત ગુજરાતના ખેડૂતોને બચાવવા હોય તો સરકારે અત્યારે આ ભાવ ડબલ કરી દેવા પડે. અને અત્યારે ભારતીય કિસાન સંઘવાળા જે વાત કરે છે કે ભાવ વધારો, એની વાત હું કોઈ દી માનવા તૈયાર નથી. ભારતીય કિસાન સંઘના ઈશારાને એને સાથે રાખીને જ આ બધા કાવતરાને ભાવ વધારો. જો ભારતીય કિસાન સંઘ ધારે તો ઘડીના છઠ્ઠા ભાગમાં એ જેવું કે એવું સરકાર માને છે એનું, તો પછી ભારતીય કિસાન સંઘ વાળા પણ ભારતીય કિસાન સંઘ છે એ ભાજપની પપોડી છે, એનો કોઈ દી કોઈ ખેડૂતો વિશ્વાસ કરતા નથી અને અમે તો ક્યારેય એનો વિશ્વાસ કરવા માંગતા નથી. એટલે આ ભારતીય કિસાન સંઘ ખેડૂતોનું કોઈ દી ભલું કરવાનું નથી. આ સરકાર છે એ ખેડૂતોના વિરોધની સરકાર છે. નરેન્દ્રભાઈ મુખ્ય જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે ગુજરાતના ખેડૂતોનો ભાવ પંદરસો રૂપિયા હતા અને આજે વડાપ્રધાન થયા ને એને પણ દસ વર્ષ થઈ ગયા, તેર વર્ષ થઈ ગયા, છતાં હજી ગુજરાતના ખેડૂતોને ચૌદસો રૂપિયાનો ભાવ નથી મળતો. અને જે ટેકાના ભાવની ખરીદી છે એ તે અડધી જ અડધા જ ભાવ કર્યા છે. તમે કોને પૂછીને આ ભાવ નક્કી કરી નાખો છો કે તેરસો પાંચ છપ્પન રૂપિયાની એક મણ સિંગ સરકારે જાહેર કરી, પંદરસો રૂપિયાનો કપાસના ભાવ જાહેર કર્યા, એવી રીતે બાજરી કે જે ચૌદ પંદર જણસીના ભાવ તમે નક્કી કરી નાખ્યા છે એ તમે કોને પૂછીને નક્કી કર્યા? તમે એસી ઓફિસમાં બેસી અને ભારતીય કિસાન સંઘના નેતાઓના ઈશારે તમે કામ કરો છો. બાકી આના ભાવ જો સ્વામિનાથન કમિશન અને અત્યારના ભાવ પ્રમાણે જો ભાવ હોય તો કપાસના ત્રણ હજારથી પાંત્રીસો રૂપિયા હોવો જોઈએ, એટલે સિંગનો ભાવ પણ ત્રણ હજારથી અઢી હજાર રૂપિયા હોવો જોઈએ અને ડુંગળીના હજાર રૂપિયા. એવી રીતે તમામ જણસીના ભાવ બેથી ત્રણ ગણા જો મળે તો ખેડૂતોને પાંચ પૈસા મળે. એમાં ખેડૂત કોઈ કરોડપતિ થવાનો નથી. પણ આને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને આવનારા દિવસોમાં સરકારની સામે જે કંઈ કરવું પડશે એ કરશું. પણ આ ભાવ વધારાનો ખાતર જો આવ્યો છે એ ખેડૂતો માટે કમર તોડ છે અને ખેડૂતોને મોતના કૂવામાં ઉતારી દેવાનો ભાવ છે અને ખાતરની કંપનીઓને માલામાલ કરવાનો ભાવ છે. એ અમે ક્યારેય સ્વીકારવાના નથી. જય હિન્દ, જય ભારત.